મફત તો મંડપ તોડી નાખે ભાજપ ના ગુંડા હોય હવે અહિયાં આમાં ક્યાં કઈ કમાણી નું કેન્દ્ર ખોલ્યું છે કે સાંજ પડે પાંચ હાજર નો વકરો આવતો હોય અહીં લખેલું છે શું લખ્યું વિના મૂલ્યે આરટીઆઈ ના ફોર્મ ભરો વિના મંડપ હોય તો લોકો ને તડકાઓ છાંડો માર્યો રે માથા પર તડકો ન લાગે તોડી નાખ્યું કોર્પોરેશન ના માણસો ને પોલીસ વાળા ને ભાજપના ઓલા લુખાવા આમથી આવ્યા બપોરે બધું તોડી નાખ્યું બોલો કઈ કયો બે શબ્દો નાગરિક તરીકે પાત્ર છે પણ દબાણ બધું તમે એમ કહો કે આ વસ્તુ સારી છે ખરાબ ખાલી પાર્ટી ભૂલી જવા સારી છે તો અમે એવું કીધું કે અહિયાં બટન દબાણ જવાનું છે તમારું કામ થયું તમે ઘરે અમે ઘરે તો કોર્પોરેશન ને પોલીસ ના માણસો મોકલ્યા અહિયાં તો ભાઈ એને ખોલી નાખવું જોઈએ

એને પ્રાઇવેટ શાળામાં મફતમાં એડમિશન મળે પચીસ ટકા એની અનામત હોય છે હવે શું થાય છે તમે સુરતમાં સમજો કે એજન્ટો છે બધા બરાબર એને કોનો સપોર્ટ મળે છે કઈ ઓફિસ એને અધિકારીઓ બધા જાણે એ શું કરે ખબર છે કે પાંચસો વાલીઓના ફોર્મ એજન્ટો ભરે પોતાની ઓફિસમાં માં બરાબર અને બધાને એવું કે ત્રીસ હજાર રૂપિયા આપો તમારું એડમિશન પાકું અને કદાચ ના થાય તો પૈસા પાછા આપી દઈશ એટલે પાંચસો લોકો પાસેથી ત્રીસ ત્રીસ હજાર રૂપિયા લઈ લે એજન્ટો પછી જેનો જેનો નંબર લાગવાનો એનો તો ઓટોમેટિક લાગવાનો છે કુદરતી માંથી નો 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 લાગ્યો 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 ઈ પૈસા એજન્ટના ખિસ્સામાં બરાબર બાકીના પૈસા પાછા આપે ના આપે રામ જાણે કઈ એની તો પાવતી છે નહી આ ધંધો સુરત માં આવે છે એજન્ટો કરે છે ઈ એજન્ટો ને અધિકારીઓનો સપોર્ટ છે બધા મેળા પી પણ પૈસા ખાય છે એટલે અમે એવું નક્કી કર્યું કે ભાઈ હવે આ મફત ફોર્મ ભરીએ અને લોકો અમે અહીંયા બેઠા અને રોજ ના વીસ ફોર્મ અહિયાં નિઃશુલ્ક ભરાયા તો ત્રીસ ત્રીસ હજાર લેખે પેલા એજન્ટને લોસ ગયો એટલે એજન્ટ શું કહે પોતાના નેતા ફોન કરે નેતા પોલીસ ને કે પોલીસ અમારો તોડી નાખે હવે આ શું કરવાનું દોસ્તો થેન્ક તમારો આભાર દોસ્તો આ જરાક બતાવો તારે આ તોડી નાખ્યો આ મોટા એરિયા નું નામ શું બોલો તો ચાર ભુજા ચોક અમરોલી થી વાળો રોડ અમરોલી થી કોસાર વાળો રોડ ચાર भुजा ચોક આ એરિયા છે અહીંયા મંડપ હતો બે દિવસથી મંડપ નાખ્યો હતો તડકો બડકો લાગે ને એના માટે તો ભાજપ ના લોકો આવે અને બધું અહીં તોડી નાખ્યું આજે બપોરે કે તમને આવું બધું સેવા બેવા કરવાનો હક નથી ને અહીંયા તેમ નાખ્યું છે ને આ તમારા બાપા નું નથી ને આવી બધી ભાજપ ના ગુંડાઓ બપોરે લવારી કરી ગયા હવે જેને સેવા કરવી છે મદદ કરવી છે સારી વસ્તુ લોકો ભાજપે આ મંડપ તોડી નાખ્યો શું એ તો ખોટું અહિયાં આવી રીતે મંડપ હોય અને બે નાના માણસ નું મફત માં કામ થાય એમાં કોઈ તકલીફ હોવી જોઈએ ના હોવી જોઈએ બેસો તમે બેસો શું કહેવાનું લેવો પ્રફુલ ભાઈ લઈ લે કહેવાય શું કહેવાય એમ પૂછવાનું ને ભાઈ ના ઈ ખોટું છે એક જ વાત એમ છે આખી હવે અહીંયા અત્યારે રોડ ઉપર આવી રીતે બેઠા છે બધા ભાઈ બતાવો તમે શરમ માર્યોમાં આપણે ક્યાં દારૂ વેચો છે ભાજપ વાળા જેમ શરમ માર્યોમાં ડ્રગ્સ વેચે ભાજપના ના માણસો જમીન માફિયા ભાજપના ના માણસો વ્યાજે રૂપિયા લઈને લોકોને આત્મહત્યા મજબૂર કરે ભાજપના ના માણસો શરમાવાનું આપણે શું કામ રોડ ઉપર બેઠા જો આવો મંડપ તોડી સેવા બંધ કરી દો તમારા બાપા નું નથી આવી બધી વાર્તાઓ કરી હવે બેઠા છે લોકોને હેલ્પફુલ બનવા માટે અને અત્યારે કઈ ચૂંટણી નથી છતાં ભાજપ માં તકલીફ પડે છે તો આવું ન હોય જોઈએ સુરતમાં અલગ અલગ ચાર પાંચ જગ્યાએ આમ આદમી પાર્ટી દ્વારા આવી રીતે રાઈટ ટુ એજ્યુકેશન પ્રાઇવેટ સ્કૂલમાં ગરીબ વર્ગના બાળકોને નિઃશુલક એડમિશન મળે એના માટે થઈ અને મદદરૂપ બનવાનું આયોજન કર્યું છે આમાં કઈ કમાણી કરવાની નથી છતાંય વાજે પણ અહીંયા આવીને તોડી નાખ્યું આ તમે હતા ને બપોર કોણ હતું તમે હતા લયો વાત કરું હું નિલેશભાઈ હતા હલો નિલેશભાઈ સવારે હું અહીંયા

કામ જ ભાજપ કરતા હતા મંડપ કાઢવાનું ભાજપ જ કાઢાવતું કરવી હોય દલાલી કરતા ચોખ્ખી દલાલી દલાલી કરતા આ બેનર એક વિનામુલ્ય કરવાનું હતું તો એને એમાં શું તકલીફ પડતી આઠ થી થોડાક મીટર આલો દારૂની ભઠ્ઠી આલે છે તો ત્યાં જાવ તમને ખબર પડે એક

કે રોડ ઉપર આવી રીતે તો આ ઉપયોગીતાવાની હેલો કાકા બે શબ્દો કે હું લાગે છે તમને આ સારું કેવાય ખરાબ કેવાય સારું કહેવાય તો આ ભાજ્યપરાય મંડપ હતો તોડી નાખ્યો કોર્પોરેશનને પોલીસને ગુંડા મોકલી કે તમારા અહીં બેસવાનું આપ પાળે અને આજે તોડ નાખો અમે રોડ ઉપર બેઠા આવે હવે કે ક્યો હું કેવું આમાં કામ હારું છે ને મફતમાં ફોર્મ ભર છે પાર્ટી બાર્ટી તમે તમારું નો એમાં પડતા સારું ખરાબ એમ કયો સારું છે તો ભાજપે તોડી નાખ્યું એનું શું કેવું ઈ તો હવે એને જોવાનું છે ને તમારી દ્રષ્ટિએ ઈ ખરાબ કેવાય આમ તકલીફ છે લ્યો કે તમે બે શબ્દ કે લે લ્યો ને આવ્યો મારા બેટા ભાજપ નું નામ આવે તો ભાગી જાય બોલો એ પેલો ભાઈ ભાગી ગયો દાંત કાઢે તમે વસ્તુ સાંભળો મારી વાત આયા ફોર્મ ભરાય મફત બરાબર અમે પાર્ટી કાર્યકર્તા છીએ તો સાચી છે પણ મફત ફોર્મ કોઈ ભરાય ગયું તો સારું મંડપ કોર્પોરેશન તોડી તો શું તોડવાનું કારણ આમાં એવું છે કે કોઈ અમારું આવતું અમારે જ મહેનત કરીને અમારું ઘર અમારું ઘર નથી તમારા કોઈ ગરીબનું ફોર્મ ભરાય અને એના માટે છાંયડો હોય મંડપ તોડી નાખે સારું ખરાબ

બરાબર આ ગરીબો માટેનું છે આ ટી કઈ રૂપિયા વાળા માટે છે નહીં તો એને મદદ મળે એટલે આ કર્યું હવે એનો મંડપ ભાજપ વાળે તોડી નાખ્યો કોઈ છે બીજું કઈ કે એવું આવો ને ભાઈ ભાગો છો અહીંયા તમે બે શબ્દો કયો આવો બધી પાર્ટી દેશ માટે ખરાબ જ છે પોતાના ગજવા ભરે કોઈ પણ પાર્ટી હોય દેશ માટે કોઈ પાર્ટી સારી નથી

ભાજપ નો ખબર છે ભાજપ ખરાબ છે ના ના સરસ તો ભાઈ આ રીતનું છે અત્યારે ભાઈ આ બધા

કે અહીંયા અમે બેઠા બેઠા તો ખાલી ખાલી જનતાના કામ અને ફ્રી ઓફ આરટીઓ માં ફોર્મ ભરીએ છીએ એટલે અમે મંડપ હોય કે ન હોય એની એની સાથે અમારે કઈ લેવા દેવા નથી આજે અમે રોડ ઉપર અહીંયા બેઠા બેઠા પણ આ કામ કરી શકીએ છીએ અને હજુ બાર તારીખ સુધી આ કામ અહીંયા ચાલુ રહેવાનું છે

થોડાક મતો માટે થઈને ગઈ કોર્પોરેશનમાં કોર્પોરેટર બનતા રહી ગયા છે પણ એમનું કામ કરવાની પદ્ધતિ અત્યારે અગિયાર પોણા અગિયાર થવા એવા છે લોકોની સેવા કરવાના હેતુ થી અત્યારે રોડ ઉપર બેસીને લોકોના આર ટીના ફોર્મ ભરે છે એટલે આ હોર્ડની અંદર આમ તો ભાજપથી ખૂબ લોકો ત્રાસી ગયા છે ગઈ કાલે અને પરમ દિવસે બે ત્રણ દિવસ અંદર લગભગ ત્રણસો કરતા વધારે લોકોએ મુલાકાત કરી

અને એ કામ અમે કરવા માટે નીકળ્યા છીએ તો અમારી ઉપર એ લોકો અત્યાચાર કરે અમારા મંડપ તોડી નાખે ખોટા કેસ કરી દે ડરાવે ધમકાવે પણ આ આ આ લોકોને તમે તમે કેવી કેવી રીતે રીતે ડરાવી શકશો શકશો મજબૂત તોડી મંડપ તોડી નાખ્યો ઠીક છે મંડપ તમે લઈ ગયા તમે અમારો મંડપ તોડી નાખ્યો બેનરો કાઢી લીધા હતા આ બેનરો સાથે અમે પાછા બેઠા છીએ અમારા બધા જ અડગ મનોબળના વ્યક્તિઓ અહીંયા બેઠા છે અને મનોબળ કેવી રીતે તોડશો એટલે અમે નિરંતર લોકોની સેવા કરવા માટે રાજકીય પાર્ટી અમે જવાબદારી સાથે કામ કરીએ છીએ કરશે અમે જવાબ આપતા રહીશું એટલે આ ચાર ભૂજા ચોક ઉપર અમરોલી કોસાડ ચાર ભૂજા ચોક ઉપર આ કેમ્પ ચાલુ છે અને આ કેમ્પ નિરંતર ચાલુ રહેવાનો છે બાર તારીખ સુધી જેમને પણ લાભ લેવો હોય એ અહિયાં કોસાડ રોડ પર રહેતા હોય વોર્ડ નંબર હોય તો અહિયાં મળી શકે છે જો વોર્ડ નંબર બે માં રહેતા હોય તો સુદામા ચોક મળી શકે છે વોર્ડ વોર્ડ નંબર નંબર અંદર રહેતા રહેતા હોય હોય તો તો એ લોકો હીરાબાગ મળી શકે છે વોર્ડ નંબર ચૌદ પંદર સોળ સત્તર માં રહેતા હોય તો એ લોકો કિરણ ચોક મળી શકે છે અલગ અલગ જગ્યાએ અલગ અલગ વોર્ડ ની અંદર અમે આ કાર્યક્રમ કરી રહ્યા છીએ જે કોઈ પણ વ્યક્તિને જરૂર હોય આરટી ના ફોર્મ ભરવા હોય એ નિઃશુલ્ક એક પણ રૂપિયો લીધા વગર આ ફોર્મ ભરવા માટેનો લાભ લઈ શકે છે આભાર